રાજ્યમાં હવામાન વિભાગની આગાહી અનુસાર સમગ્ર રાજ્યમાં વરસાદના બીજા રાઉન્ડની શરૂઆત થઈ છે, ત્યારે દક્ષિણ Gujarat થી લઈને મધ્ય Gujarat સુધીના વિવિધ વિસ્તારોમાં વરસાદે ધબધબાટી બોલાવી છે. તેવામાં વલસાડ જિલ્લામાં પણ ફરી વરસાદી માહોલ જામ્યો છે. વલસાડ જિલ્લાના તમામ તાલુકાઓમાં અવિરત વરસાદ વરસ્યો હતો. શહેર અને આસપાસના વિસ્તારમાં ધોધમાર વરસાદના પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. છીપવાડ રેલવે ગરનાળું પાણીથી ભરાઈ જતા સલામતીના ભાગરૂપે માર્ગ બંધ કરવામાં આવ્યો હતો, જેથી અનેક વાહન ચાલકો સહિત રાહદારીઓ અટવાયા હતા. તો બીજી તરફ પાણીમાંથી પસાર થવાના પ્રયાસમાં અનેક વાહનો પણ ખોટકાયા હતા. ભારે વરસાદની આગાહી અને સતત વરસતા વરસાદથી જનજીવન પ્રભાવિત થયું છે. તો બીજી તરફ ઉપરવાસમાં ભારે વરસાદને લઈ સુરત શહેરમાં તાપી નદી બે કાંઠે વહેતી થઈ છે. કોઝવેની સપાટીમાં પણ સતત વધારો થઈ રહ્યો છે. તેવામાં ઉપરવાસમાં ભારે વરસાદને લઈ પાણી છોડાતા કોઝવેની સપાટીમાં વધારો થયો છે. કોઝવેની સપાટી આઠ પોઈન્ટ પચીસથી વધીને નવ મીટરે પહોંચી છે. ત્યારે લોકોની સલામતી અને સુરક્ષા માટે છેલ્લા ઘણા સમયથી કોઝવેને અવરજવર માટે બંધ કરવામાં આવ્યો છે. આગામી સાત દિવસ રાજ્યમાં અતિભારે વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ત્યારે ભરૂચ શહેર તથા જિલ્લામાં પણ અતિભારે વરસાદના પગલે નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. ભરૂચ જિલ્લાના વાલિયામાં આભ ફાટતા એક જ રાતમાં ચૌદ પોઈન્ટ અડસઠ ઇંચ વરસાદ ખાબક્યો છે, જેના કારણે વિવિધ ગામોમાં પાણી ભરાઈ જતા લોકોએ સુરક્ષિત સ્થળે ખસી જવાની ફરજ પડી હતી. જ્યારે અનેક માર્ગ પાણીથી પ્રભાવિત થતા વાહન વ્યવહારને પણ અસર પહોંચી છે. જ્યારે અંકલેશ્વરમાં પણ બે પોઈન્ટ છ ઇંચ વરસાદ ખાબકતા વિવિધ વિસ્તારોમાં પાણી ભરાયા હતા. અંકલેશ્વરમાં અવિરત વરસાદના પગલે જનજીવન પ્રભાવિત થયું છે, જેના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. તો બીજી તરફ ભરૂચ શહેરમાં અતિભારે વરસાદના પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ જતા લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો હતો.
કાલ રાતથી જ મુસળધાર વરસાદ વરસી રહ્યો છે. સાડા સાત ઇંચથી પણ વધુ વરસાદ ભરૂચની અંદર વરસી ચૂક્યો છે. જિલ્લામાં પણ વાલિયા તાલુકામાં જે છે તે પરિસ્થિતિ વિકરાળ બની છે. તો આપણે વાત કરીએ ભરૂચની, તો ભરૂચના જે નીચાણવાળો વિસ્તાર છે, એટલે કે ફુરજા છે, કતોપર બજાર છે, સાથે સાથે જે તમે જોઈ શકો છો કે કસક સર્કલ છે ત્યાં પણ પાણી ભરાઈ ગયા છે. તમે જોઈ શકો છો પાણીની તીવ્રતા કેટલી છે. આ જે ગટરો છે તે પણ ઉભરાઈ ચૂકી છે અને મુખ્ય માર્ગો પર પાણી ફરી વળ્યા છે. આ કસક સર્કલ છે તે કસક ગરનાળું છે તે પણ પાણીમાં ગરકાવ થયું છે. વાહન ચાલકોથી માંડીને રાહદારીઓને ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ભરૂચની બીજી વાત કરીએ તો શ્રવણ ચોકડીની જે સોસાયટીઓ છે, શ્રવણ ચોકડી નજીકની જેટલી બી સોસાયટીઓ છે, કમસે કમ આઠથી દસ સોસાયટીઓમાં પાણી ભરાઈ ચૂક્યા છે. વરસાદી પાણી ભરાવાના કારણે જે લોકો છે તે હાલાકી ભોગવી રહ્યા છે. તમે જોઈ શકો છો કે કસક સર્કલ નજીક ગાડીઓના ટાયરો પણ ડૂબી જાય એટલું બધું પાણી ભરાઈ ચૂક્યું છે. દુકાનદારોને પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. હાલમાં તો વરસાદ થંભી થંભી ગયું છે, પણ જે પાણીની પાણીની માત્રા છે તે વધી રહી છે. કસક સર્કલથી માંડીને જે શ્રવણ ચોકડી નજીકની સોસાયટીઓ છે તે પાણીમાં ગરકાવ થઈ છે. રાકેશ સોમાલ, Connect Gujarat, ભરૂચ.
આ તરફ સુરેન્દ્રનગર જિલ્લામાં પણ વરસાદના પગલે એકાણું જેટલા મુખ્ય રસ્તાઓ અને હાઈવે ધોવાયા હતા. સુરેન્દ્રનગરમાં અતિભારે વરસાદથી રસ્તાઓનો કચ્ચરઘાણ નીકળી ગયો છે. મુખ્ય હાઈવે, કોઝવે સહિત બ્રિજ તેમજ ગ્રામીણ વિસ્તારને જોડતા ઓવરબ્રિજ ધોવાયા હોવાનું સામે આવ્યું છે. અત્યાર સુધીમાં તંત્ર દ્વારા ચુમ્મોતેર જેટલા ધોવાયેલા રસ્તાઓનું કામચલાઉ રિપેરિંગ કરવામાં આવ્યું છે. વહીવટી તંત્ર દ્વારા પ્રથમ તબક્કામાં રસ્તા પર પડેલા ખાડામાં મેટલનું પેચવર્ક સહિતની કામગીરી હાથ ધરવામાં આવી છે.